surendranagar જિલ્લામાં સતત વરસાદી વાતાવરણ રહેતા ધીમે ધીમે લોકોની મુશ્કેલી વધવા લાગી છે. લખતર તાલુકાના છેવાડાના સાકર ગામમાં ઉપરવાસમાંથી પાણી આવતા ગ્રામજનોની મુશ્કેલી વધી છે. ગામના નવાપરા, મેણિયાવાસ, ધોળકિયા વિસ્તાર, મુખ્ય બજાર સહિતના વિસ્તારો અને ઘણા રહેણાંક મકાનો, શેરીઓમાં પાણી ફરી વળતા ગ્રામજનો લાકડાના પાટિયા, રેતી ભરેલી થેલીઓ મૂકી પાણી રોકવાનો પ્રયાસ કરતા જોવા મળ્યા હતા. કેટલીક જગ્યાએ ઘરનો સરસામાન પલળી જતા અન્ય જગ્યાએ ફેરવવાની નોબત આવી હતી. આ સમસ્યા સર્જાવાનું કારણ પાણી જવાના માર્ગ ઉપર આડેધડ માટીનું બુરાણ થતાં સમસ્યા સર્જાતી હોવાનું માનવામાં આવે છે અને આ બાબતે તંત્રને અવારનવાર રજૂઆતો પણ કરવામાં આવી છે. હવે જો વધુ વરસાદ પડે તો સ્થિતિ ગંભીર થવાની ભીતિ ગ્રામજનોએ વ્યક્ત કરી છે. તંત્ર દ્વારા વહેલી તકે પાણી નિકાલની વ્યવસ્થા કરવી જોઈએ તેવી સાકર ગામના લોકોની માંગણી છે.
આમના ઘરે પગીચે પાણી છે, આમના ઘરે. અને.